ઓકે, શું કહેશો સર, આજે એક ફ્રોડને પકડ્યો છે?
માર્ચ જૂન બે હજાર પચીસમાં અહીંયા એક ફરિયાદી દ્વારા ગુનો દાખલ કરવામાં ફરિયાદ દાખલ કરાવવામાં આવેલી હતી, જેમાં તેમની સાથે શેર માર્કેટમાં મોટો નફો આપવાની લાલચ આપી અને એક ફાયર પ્લસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી અને અલગ અલગ ખાતાઓમાં કુલ સોળ લાખ સડસઠ હજાર રૂપિયાનું રોકાણ કરાવી અને ફ્રોડ કરવામાં આવ્યું હતું. જેમાં માન્ય રાજકોટ શહેરના માન્ય C P sir, additional C P sir તથા ડીસીપી ક્રાઇમ સરની સૂચના મુજબ તાત્કાલિક ગુનો દાખલ કરી અને તપાસ ટેકનિકલ તપાસ કરવામાં આવેલી હતી, જેના આધારે સાયબર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમને મહારાષ્ટ્રના પુણેથી એક આરોપી મળી આવેલ છે. પુણે મહારાષ્ટ્રથી મળી આવેલ છે. આ વ્યક્તિનો રોલ એવો હતો કે તેણે પોતાના ખાતામાં આઠ લાખ ચૌદ હજાર જેટલી રકમ જમા કરાવડાવેલી હતી અને ત્યારબાદ આગળ ટ્રાન્સફર કરેલી હતી. આરોપીની પૂછપરછ કરતા એવી માહિતી મળેલ છે કે એણે એના મિત્ર એક સચિન મોરેને આ એકાઉન્ટની ડિટેલ્સ આપેલી હતી અને તેમાં આ રીતે રૂપિયા ટ્રાન્સફર કરાવતા હતા કમિશનના રૂપમાં. અને હાલ આ આરોપી મળી આવેલ છે તથા સચિન મોરે જેલમાં હોવાની બાતમી મળેલ છે, જેથી તેના પણ કરવામાં આવી રહેલ છે હાલમાં. આ ઉપરાંત આ ગુનામાં બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ઓગણીસ બે, ત્રણસો અઢાર ચાર, ત્રણસો સોળ બે, ત્રણસો છત્રીસ બે, ત્રણસો આડત્રીસ તથા ત્રણસો છત્રીસ ત્રણ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો?
આ આરોપીનું જે એકાઉન્ટ યુઝ થયેલું છે તેના પર અલગ અલગ નવ જગ્યાએથી સાયબર ફ્રોડની કમ્પ્લેન્ટ દાખલ થયેલી હતી, જેમાંથી એક આપણા રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી હતી.